તાપી જિલ્લા આદિવાસી યોદ્ધા સેના દ્વારા વન વિભાગના અધિકારીને આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લા આદિવાસી યોદ્ધા સેના દ્વારા આજે ગુરુવારના રોજ બપોરના 1 વાગ્યાની આસપાસ વન વિભાગના અધિકારીને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં હસદેવના જંગલમાં થઈ રહેલા નિકંદન કરવાનું કામ ચાલુ છે, જે બંધ કરવામાં આવે તેવી માંગ કરી છે. જેમાં આદિવાસી યોદ્ધા સેનાના આગેવાનો સહિત લોકો જોડાયા હતા. વ્યારાના પૂતળા નજીકથી આદિવાસી યોદ્ધા સેનાના આગેવાનો દ્વારા બંધ બાબતે માહિતી આપી. તાપી જિલ્લા આદિવાસી યોદ્ધા સેનાના પ્રમુખ દ્વારા છત્તીસગઢમાં આવેલા હસદેવ જંગલના સફાઈઓ કરવામાં આવતા વ્યારા વન વિભાગની કચેરી ખાતેથી બુધવારના રોજ 1:30 વાગ્યાની આસપાસ બંધ બાબતે દિવ્યેશ ગામિતે માહિતી આપી હતી.
વ્યારા તાલુકા પ્રમુખ. આજ રોજ અમે વ્યારા વન વિભાગ કચેરી ખાતે છત્તીસગઢમાં જે જંગલો કાપવામાં આવી રહ્યા છે અને જંગલો કાપીને કોલસાની ખાણ બનાવવામાં આવી રહી છે એના વિરોધમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તે ઉપરાંત આજે અમે એનાઉન્સ કરીએ છીએ કે આ છત્તીસગઢમાં જે જંગલો કપાઈ રહ્યા છે અને પ્રકૃતિને વિનાશ કરવામાં આવી રહ્યો છે તેના વિરોધમાં આવતા સોમવારે 8 તારીખે વ્યારા બંધ, વ્યારા તાલુકો સંપૂર્ણપણે બંધ રહેશે એનું એલાન કરીએ છીએ. જય આદિવાસી.
બચાવો, HASDEV Bachao, જંગલ જમીન કોનું છે?
આદિવાસી બચાવો, આદિવાસી બચાવો. આપો હે, આપો હે.
જંગલ જમીન કોનું છે?
આપો હે, આપો હે.
જંગલ જમીન કોનું હે?
આપો હે, આપો હે.
હાય રે અડવાણી, હાય રે અડવાણી, હાય રે અડવાણી, છત્તીસગઢ સીએમ હાય છત્તીસગઢ સીએમ છત્તીસગઢ સીએમ.
હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય.
આદિવાસી જંગલ રખવાલા રે.
આદિકાલથી જંગલમાં રહજયામો આદિવાસી જંગલ.